માલપુર ખાતે પશુપાલન તાલીમ શિબિર યોજાઈ. અરવલ્લી જિલ્લાના માલપુરના રક્ષેશ્વર મહાદેવ મંદિરના પટરાંગણમાં માલપુર તાલુકા કક્ષાની પશુપાલન તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું અને મહાનુભાવોને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ સમારંભમાં મુખ્ય મહેમાન પદે બાયડ માલપુરના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા અને મહાનુભાવોએ ઉપસ્થિત રહી પશુપાલકોને આઈ ખેડૂત યોજનાઓ, પશુ માવજત, પશુ સંવર્ધન, પશુ પોષણ, પશુપાલન સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા પંચાયતના લોકપ્રિય પ્રમુખ શ્રી નિર્ભયસિંહ રાઠોડ, પિન્ટુ બાપુ, અરવલ્લી જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના પૂર્વ ચેરમેન અને હાલના ઉભરાણ જિલ્લા પંચાયતના લોકપ્રિય સદસ્ય શ્રીમતી રમીલાબેન નટવરસિંહ પરમાર, માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા, માલપુર બેઠકના જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી રાજનભાઈ પ્રણામી, અરવલ્લી જિલ્લા ભાજપા સંગઠન મંત્રી શ્રી મુકેશસિંહ રાઠોડ સહિત તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, પશુપાલન વિભાગના તમામ અધિકારીશ્રીઓ અને પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અંતે આભાર વિધિ શ્રી ડોક્ટર HL ડામોરે કરી હતી. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર.